લોકો કે વી કે વી રીતે પોતાની બુદ્ધિનો દુરુપયોગ કરી પૈસા કમાવા માટેના ધંધા વિચારે છે તેનો ઉત્તમ નમૂનો જુનાગઢમાં જોવા મળ્યો છે જૂનાગઢ રેન્જે સાયબર ક્રાઈમ પોલીસનું ડમી ઈમેલ એકાઉન્ટ બનાવી બેંકમાં ફ્રીઝ કરેલી રકમને એન્ફ્રીજ કરવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ અંતે ગુનેગાર કરતાં પોલીસ કાયમી સાથીર હોય છે તે કહેવત મુજબ એકાઉન્ટ એન્ફ્રીજ થાય તે પહેલા જ આરોપી પકડાઈ ગયો પોલીસ દ્વારા અનેક શંકાસ્પદ બેંક એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે ફ્રી કરેલા એકાઉન્ટમાં વિદેશથી આવતા નાણાં બેનામી નાણાં તથા અન્ય શંકાસ્પદ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોના નાણાં હોવાથી સાયબર પોલીસ દ્વારા એવા એકાઉન્ટને ફ્રીઝ કરાવવામાં આવે છે ત્યારબાદ તેની તપાસ કરી જો યોગ્ય હિસાબ હોય તો તેવા એકાઉન્ટને અનફ્રીઝ કરી દેવામાં આવે છે જૂનાગઢ રેન્જ સાયબર પોલીસ દ્વારા જે એકાઉન્ટ ફ્રીજ કરાવવામાં આવ્યા હતા તે તોતેર લાખની રકમવાળું એકાઉન્ટ એન ફ્રીજ કરવા માટે અમદાવાદમાં રહેતા વિશાલ વાણંદ નામના યુકે સાયબર પોલીસ જુનાગઢના નામનું ડુપ્લિકેટ ઈમેલ એડ્રેસ બનાવી બેન્કને ઈમેલ કર્યો હતો પરંતુ ઈમેલ શંકાસ્પદ લાગતા બેન્ક અધિકારીઓએ આ અંગે પોલીસ અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું ત્યારબાદ પોલીસ હરકતમાં આવી ગઈ અને પોલીસે સમગ્ર બાબતની તપાસ કરી હતી તપાસના અંતે અમદાવાદના રાણીપ પોલીસ સ્ટેશન સહિતના અન્ય પોલીસ સ્ટેશનમાં સાયબર સ્વયંસેવક તરીકે પોલીસને મદદરૂપ થતા વિશાલ વાણંદ નામના યુવકે આ કારસ્થાન રચ્યું હોવાનું સામે આવતા પોલીસે તેને ધરપકડ કરી છે આરોપી પોતે પકડાઈ નહીં તે માટે મુંબઈના શ્રમિકનું વાઈફાઈ લઈ અને તેમાંથી આ પ્રવૃત્તિ કરતો હતો પોલીસે શ્રમિકની પૂછપરછ કરી તેમનું કોર્ટ સમક્ષ નિવેદન લેવડાવી આરોપી તરીકે વિશાલની પૂછપરછ શરૂ કરી છે વિશાલે આ એકાઉન્ટ જે ફ્રીઝ કરાવ્યા હતા તે એકાઉન્ટને અનફ્રેઝ કરાવી તે રકમ અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી પૈસાવાળા બનવાનો ખ્વાબ જોયો હતો પરંતુ પોલીસે એકાઉન્ટ અનફ્રિજ થાય તે પહેલાં જ વિશાલને દબોચી લીધો છે વિશાલે કેટલા એકાઉન્ટ અનફ્રિજ કરવા માટેની તજવીજ કરી છે તેમાં સફળતા મળી છે કે કેમ તેની સાથે કોણ કોણ સામેલ છે આ તમામ મુદ્દે અલગ અલગ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે થી આશરે એક વર્ષ પહેલાં સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન જૂનાગઢ બ્રેન્ચના જે સરકારી ઈમેલ આઈડી છે એ ઈમેલ આઈડીનો ઉપયોગ કરી અને બેંકોને એવું મેલ કરવામાં આવ્યું કે આ ફલાણા એકાઉન્ટ જે છે એ એના પર કોઈ સાયબર ક્રાઇમની ફરિયાદ નથી એટલે એને ખોલી દેવા અને એ પૈસા બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવા એટલે એ એના ઉપર અમારા બેંક સાથેના રિલેશન હતા અને બેંકવાળાએ અમને પૂછ્યું કે ભાઈ આ રીતે તમે કોઈ મેલ કરેલું છે તો ત્યારે એ આખી વસ્તુ અમારે સામે આવી તાત્કાલિક અમે એમાં અમારા સુપ્રિય અધિકારીઓને ધ્યાને મૂકી અને ઉપરી અધિકારીની સૂચનાથી અમે એમાં જાણવાજોગ દાખલ કરીને તપાસ ચાલુ કરી કેમ કે આવા ટાઈપનું કોઈ મેલ અમે કરેલો નહોતું અને જે અધિકારીના નામે મેલ કરવામાં આવ્યું હતું એવા કોઈ અધિકારી અહીંયા ભૂતકાળમાં કાં તો અત્યારે કોઈ ફરજ બજાવતા નથી તો અમે એની તપાસ કરી અને તપાસના અંતે અમને ખબર પડી કે હાલના જે આરોપી છે વિશાલભાઈ એ એમને પોતાના લેપટોપમાંથી આ ઈમેલ કરેલા હતા બેંકને અને એ ઈમેઇલના આધારે બેંકમાં એકાઉન્ટ ઓપન કરવા માટેની એમને લેટર નાખેલા હતા હવે એ જે એકાઉન્ટ્સ હતા એ લગભગ ચુમોતેર લાખ રૂપિયા જેટલા રૂપિયા જે ફ્રોડ મની હતી એને રીઓપન કરાવી અને બીજા એકાઉન્ટમાં નાખવા બાબતેના એ લેટર્સ હતા એટલે એ બાબતે અમે તાત્કાલિક લઈ અને ગુનો દાખલ કરેલ આ જે આરોપી છે વિશાલ એને બહુ સાયબરના જાણકાર છે અને અમદાવાદ સિટીમાં રાણી પોલીસ સ્ટેશન અને એક બે બીજા પોલીસ સ્ટેશનોમાં સાયબર વોલન્ટિયર તરીકે એ મદદ પણ કરતા હતા એટલે એને સાયબરની એક્ટિવિટી બાબતે અને સાયબરની ખાસું બધું નોલેજ હતું એને એટલે એ નોલેજનો અમે ઉપયોગ કરેલો અને પોતે પકડાય નહીં એના માટે અહીંથી મુંબઈ ગયા મુંબઈ જઈને એક કારખાના મજૂર જે કર્મચારી વર્ગ હતો ત્યાંનું કારખાનામાં કામ કરતો એક મજદૂર હતો એના મોબાઈલનું વાઈફાઈ પોતાના લેપટોપમાં કનેક્ટ કર્યું અને પછી બેંકને મેલ કરેલા એટલે કે ક્યારેય પણ ભવિષ્યમાં તપાસ થાય તો એ પકડાય નહીં પરંતુ અમે એની બહુ ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને તપાસના અંતે અમને ખબર પડી કે મુંબઈથી એનો વાઈફાઈ આવે છે અને ત્યાંનો નેટનો ઉપયોગ થયું છે અમે ટીમ મુંબઈ એક પીએસઆઈ અને ચાર માણસો એક ટીમ બનાવી અને મુંબઈ મોકલેલા અને મુંબઈથી એ અમે એ મજૂરને પૂછપરછ કરી ત્યાં જઈને સઘન પૂછપરછ કરી એના અંતે અમને ખબર પડી કે એ મજૂર અભણ છે એને કંઈ ખબર પડતી નથી તો એને અમે પૂછપરછ માટે અહીંયા લઈ આવેલા અને એની કોટ રૂબરૂ એને અમે એકસો ત્યાંશીનું સ્ટેટમેન્ટ લેવડાવ્યું અને પછી એને આધાર પર અમે હાલના આરોપીને અરેસ્ટ કરેલું છે